દક્ષિણ ગુજરાતની અગ્રણી સાર્વજનિક યુનિવર્સિટીના આગામી એકવીસમી ફેબ્રુઆરીએ પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતની અગ્રણી સાર્વજનિક યુનિવર્સિટીના આગામી પદવીદાન સમારોહમાં દેશના ખ્યાતનામ ખગોળ ભૌતિકશાસ્ત્રી અને કોસ્મોલોજિસ્ટ ડોક્ટર પંકજ જોશી મુખ્ય અતિથિ તરીકે હાજર રહેશે. આ પદવીદાન સમારોહ તારીખ એકવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાંજે સાડા પાંચ કલાકથી યુનિવર્સિટીના કેમ્પસમાં યોજાશે. આ પહેલા ઓગણીસ અને વીસમી ફેબ્રુઆરીના રોજ કલ્ચરલ અને કાર્નિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી ભરત શાહના જણાવ્યા મુજબ, આ વર્ષના પદવીદાન સમારોહમાં જુદા જુદા સાડત્રીસ અંડર ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા કોર્સિસના કુલ એક હજાર ત્રણસો અઢાર વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવશે. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે બિન પરંપરાગત એનર્જીના ક્ષેત્રમાં દેશની ખ્યાતનામ કેપી ગ્રુપ ઓફ કંપનીઝના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર ફારૂક પટેલ અને જાણીતા દાતા અને એન્ટરપ્રાઇઝ વોયેજર શ્રી રાજેન શાહ ઉપસ્થિત રહેશે. આ પહેલા ઓગણીસ અને વીસમી ફેબ્રુઆરીના રોજ કલ્ચરલ અને કાર્નિવલનું આયોજન કરાયું છે, જેમાં યુનિવર્સિટી સંલગ્ન આઠ જેટલી કોલેજોના આઠ હજારથી વધુ વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. આ ઇવેન્ટનું મુખ્ય આકર્ષણ એસયુએમયુએન એક્ટિવિટી છે, જેમાં વિદ્યાર્થીઓ મોડલ યુનાઇટેડ નેશન રજૂ કરશે, એટલે કે પેન ઇન્ડિયામાંથી એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ વિવિધ વૈશ્વિક વિષયો ઉપર ડિબેટ કરશે અને સોલ્યુશન પણ રજૂ કરશે.
જી સર, જી સર, આપનું નામ શાના?
હું ભરત શાહ, પ્રેસિડેન્ટ, સાર્વજનિક યુનિવર્સિટી. મિત્રો, અમારી સાર્વજનિક યુનિવર્સિટીનો થર્ડ કોન્વોકેશન્સનો પ્રોગ્રામ આગામી તારીખ એકવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાંજે પાંચ ત્રીસ કલાકે થઈ રહ્યો છે. એની અંદર કુલ તેરસો અઢાર વિદ્યાર્થીઓને અમે ડિગ્રી એનાયત કરવાના છે, જે પૈકી સાડત્રીસ પ્રોગ્રામ્સ છે. અને સાથે જ આ સેરેમનીની અંદર ચીફ ગેસ્ટ તરીકે માનીતા ખગોળશાસ્ત્રી અને કોસ્મોલોજિસ્ટ એવા ડૉક્ટર પંકજભાઈ જોશી કોન્વોકેશન સ્પીચ આપવા માટે ઉપસ્થિત થનારા છે. અને સાથે સુરતના આપણા અ, અ, શ્રી ફારૂકભાઈજી પટેલ, Chairman and Managing Director of K P Groups of Companies, Surat, તથા શ્રી રાજનભાઈ શાહ, જેઓ રિનાઉન્ડ ફિલોસ્ટ્રોફિક્સ ફિલોન્ટ્રોપિસ્ટ છે અને એન્ટરપ્રેન્યોર છે, તે પણ ચીફ ગેસ્ટ ઓફ ઓનર તરીકે ઉપસ્થિત રહેવાના છે. મિત્રો, આ કોન્વોકેશનની અંદર આ, અમે બે હજાર એકવીસમાં આજે યુનિવર્સિટી સ્થાપિત થઈ તેનો અમારો ફૂલ ફ્લેજ જે દરેક વિદ્યાર્થીઓને આ કોન્વોકેશનની ડિગ્રી મેળવ મળનાર છે. અમારું ફર્સ્ટ કોન્વોકેશનની અંદર પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા વિદ્યાર્થીઓને ડિગ્રી આપી હતી. સેકન્ડમાં અમે પોસ્ટ ગ્રેજ્યુએશન વિદ્યાર્થીઓને ડિગ્રી આપેલી અને આમાં અમે તમામે તમામ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવાના છે. અમારા લગભગ થર્ટી ટુ ગોલ્ડ મેડાલિસ્ટ છે, તે લોકોને ગોલ્ડ મેડલ આપવાના છે. અને અમે આ યુનિવર્સિટી ભણાવવાની સાથે સાથે હમણાં જ દિવ્યાંગ બાળકો છે તેને માટેની પણ એક વ્યવસ્થા અમે કરી છે અને દિવ્યાંગ બાળકોનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ઊભું કરવામાં આવશે. અને આ યુનિવર્સિટી દ્વારા દરેક પ્રકારની સ્કોલરશીપ નક્કી કરવામાં આવી છે. ગયા વર્ષે અમે પચાસ લાખ રૂપિયા જેવી માતબર રકમ સ્કોલરશીપ તરીકે આપેલી અને ચાલુ વર્ષે અમે અંદાજિત એક કરોડ જેટલી સ્કોલરશીપની રકમ આ વિદ્યાર્થીઓને ફાળવવા જઈ રહ્યા છે. આ રીતે યુનિવર્સિટીનો હેતુ જે એના સ્થાપક શ્રી ચુનીલાલ ઘેલાભાઈ શાહ, જેણે ઓગણીસો બારમાં સાર્વજનિક એજ્યુકેશનની સ્થાપના કરેલી, તેના હેતુ જે હતા કે quality education at affordable rates, તેનું અમે અનુકરણ કરીએ છીએ અને એ રીતે આગળ વિદ્યાર્થીઓ સારામાં સારું એજ્યુકેશન મેળવે અને તે પણ ઓછા એફોર્ડેબલ રેટ્સથી મેળવે, એ જ અમારો પ્રયાસ રહેશે. Thank you.